નવલી નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગરબાના ચાહકો પણ તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યા છે. ત્યારે સુરતમાં ખેલૈયાઓ ચણિયા ચોળીની સાથે સુંદર દેખાવ માટે મેકઅપ કરાવી રહ્યા છે. ત્યારે સુરતના પાર્લરોમાં અત્યારથી જ બુકિંગ ફૂલ થવા લાગ્યા છે.
દર વર્ષે નવું શું લાવે કે જેથી ખેલૈયાઓ હજારો લોકોના વચ્ચે આમ ઉભરીને આવે, એ લોકો કંઈક ડિફરન્ટ દેખાય અને વળી એક જ વ્યક્તિને નવે નવ દિવસ નવો નવો લુક આપવો એક જવાબદારી બની જતી હોય છે. લોકો હેરમાં ડિફરન્ટ સ્ટાઇલ પસંદ કરતા હોય છે. એમાં થ્રેડ વર્ક, મિરર વર્ક, કોડી આવા વેરિએશન દ્વારા અમે એમને ડિફરન્ટ દેખાડતા હોય છે દર. ઓલરાઈટ, તો મેકઅપમાં લોકો બહુ વધારે પડતું ગોડી લુક નથી પસંદ કરતા. લોકો લગભગ સેટલ અને વોટરપ્રૂફ મેકઅપ પસંદ કરતા હોય છે, જેથી કરીને લોકો રમે, પરસેવો થાય તો એમનો મેકઅપ જતો નહીં રહે, નેચરલ લુક દેખાય અને એ લોકો એટલા ખુશ હોય કે એ મેકઅપ એનહેન્સ થાય અને એમની એમની સ્કિન સાથે બ્લેન્ડ થઈ જાય એવો લુક એ લોકો પસંદ કરતા હોય છે. ઓકે, આ વખતે તો બુકિંગ્સ પણ અમને અત્યારે આવી ગયા છે અને જેવું ખબર હશે પેલા welcome Navratri, during Navratri અને બાય બાય Navratri, બધા જ ઓર્ડરો અમે લગભગ બુક કરી દીધા છે અને બહુ જ સારો રિસ્પોન્સ છે અને બુકિંગ્સ પણ અમારા લગભગ ફૂલ થવા લાગ્યા છે.
એક તરફ હવામાન ખાતાની આગાહી કરવામાં આવી છે ત્યારે ખેલૈયાઓમાં પણ નિરાશા જોવા મળી રહી છે, પરંતુ ખેલૈયાઓ એટલા મક્કમ છે કે વરસાદ આવે તો પણ ગરબા રમીશું. ત્યારે આ વર્ષે બ્યુટિશિયનો દ્વારા પણ મેકઅપમાં ઘણી નવી વેરાયટીઓ લાવવામાં આવી રહી છે. ત્યારે ઇન્સ્ટન્ટ મેકઅપ અને વોટરપ્રૂફ મેકઅપ યુવતીઓ વધુ પ્રિફર કરી રહી છે.
Navratri મારો ફેવરેટ ફેસ્ટિવલ છે. અત્યારે મેં નવરાત્રિની બધી જ તૈયારી ચાલુ કરી દીધી છે. સુરતમાં પ્રી navratri બી થાય છે, એમાં મેં અલગ અલગ ચોલી, ડિફરન્ટ ડિફરન્ટ ચોલી ડિસાઇડ કરી લીધા છે, અલગ અલગ સ્ટાઇલિંગ ડિસાઇડ કરી લીધા છે. અત્યારે હું નવરાત્રિમાં લાઇટ મેકઅપ જ કરાવીશ અને રોજ અલગ અલગ સ્ટાઇલિંગ કરાવીશ, ડિફરન્ટ ડિફરન્ટ.
નવરાત્રિની તમામ તૈયારી મેં હું કરી લીધી છે. નવરાત્રિના ચોલી, બધી ઓર્નામેન્ટ્સ, પછી શું મેકઅપ કરવાનું છે, હેરસ્ટાઈલ કઈ રહેશે, બધી તૈયારી થઈ ગઈ છે. હવે ફક્ત નવરાત્રિની જ વેઇટિંગ છે મારી. અને પ્રી navratri પણ અત્યારે ચાલી રહી છે, એમાં પણ હું બહુ જ ઉત્સાહથી navratri, જેવી રીતે navratri રમીએ એવી રીતે જ હું પ્રી navratri પણ એન્જોય કરું છું. હવે ખાલી મારી ફિફ્ટીન ડેઝની navratri જ ચાલુ છે એવું જ મને લાગે છે.
તો શું લાગે છે, આ વખતે નવરાત્રિમાં કઈ પ્રકારના મેકઅપ અને હેરસ્ટાઇલ ટ્રેન્ડિંગમાં જોવા મળી રહી છે?
આ આ ટાઈમે તો હું બધી તૈયારી તો કરી જ લીધી છે કે કેવું મેકઅપ મને રાખવાનું છે નવ દિવસનું, કેવું મને હેરસ્ટાઈલ રાખવાની છે, એ બધી તૈયારી મારી થઈ ગઈ છે.
ઉલ્લેખનીય છે કે navratri આંગણે આવીને ઊભી છે ત્યારે ખેલૈયાઓએ એડવાન્સમાં જ મેકઅપ અને હેરસ્ટાઇલ માટે બુકિંગ કરાવ્યું છે. પ્રી navratri, બાય બાય નવરાત્રીને લઈને ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ છે. યુવતીઓમાં લાઇટ મેકઅપ અને નવી નવી હેરસ્ટાઇલનો ક્રેઝ છે. યુવતીઓ વોટરપ્રૂફ મેકઅપ પ્રિફર કરી રહી છે અને હાલ નવરાત્રીને લઈને યુવાધનમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.